કાંકરેજ તાલુકાના જાગીરદાર ક્ષત્રિય સમાજના ભાજપના ગઢ ગણાતા વડા ખાતે પાટણ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરની મીટિંગમાં મોટી સંખ્યામાં રાજપૂત સમાજે ટેકો જાહેર કર્યો બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના વડા ગામે પાટણ લોકસભા કોંગ્રેસ પક્ષના ઉમેદવાર કરવામાં આવ્યું છે હવે પાટણ લોકસભા કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર અને કોંગ્રેજ ધારાસભ્ય શ્રી અમૃતજી ઠાકોર સાહેબ અને ક્ષત્રિય સમાજના આગેવાન કાંકરેજ કોંગ્રેસ પ્રમુખ ગોપાલસિંહ સોલંકી અને દિયોદર સ્ટેટ રાજવી પરિવાર શ્રી સિંહ વાઘેલા અને પૂરનસિંહ વાઘેલા ભલગામ મહીપતસિંહ વાઘેલા વડાના અધ્યક્ષ સ્થાને વડા ખાતે મીટિંગ મળી હતી જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો વડા ગામના ક્ષત્રિય સમાજના મહાકાલ સેના બનાસકાંઠા પ્રમુખ શૈલેન્દ્રસિંહ વાઘેલાએ રાજકોટ ખાતે ક્ષત્રિય સમાજની બહેન બેટી વિશે અભદ્ર ટિપ્પણી કરી હતી ત્યારે હવે રાજપૂત સમાજના યુવાનો અને વડીલોએ ભાજપને અલવિદા કહી કોંગ્રેસનો ખેસ પહેરી અને વડા ગામના શ્રી કોંગ્રેસ તરફથી સો ટકા પૂરેપૂરું મતદાન કરી ચંદનજી વિજય બનાવીએ એવી હાકલ કરી હતી ત્યારે હવે જેમ જેમ ચૂંટણીના દિવસો નજીક આવી રહ્યા છે ત્યારે ભાજપ માટે કપરા ચઢાણ જોવા મળી રહ્યા છે ત્યારે હવે બનાસકાંડા લોકસભા બેઠકમાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેનનો ગેળો હનુમાનજી મંદિર ખાતે શ્રી આશીર્વાદ લઈ રગડતા ગોળાવાળો પ્રચાર પ્રસાર શરૂ કરવામાં આવ્યો હતો ત્યારે હવે પાટણ લોકસભાની બેઠકના કોંગ્રેસ પક્ષના ઉમેદવાર ચંદનજી ઠાકોરે પણ ટોટાના ખાતે સદારામ બાપાના આશીર્વાદ સાથે વાત કરીએ તો રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજની બહેન બેટી વિશે કરેલા અભદ્ર ટિપ્પણી અંગે સમગ્ર ગુજરાતમાં રાજપૂત સમાજમાં ઘેરો પ્રત્યાઘાત પડ્યો છે અને દરેક જગ્યાએ ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરવામાં આવી રહ્યો છે જેમાં કોંગ્રેસના ઉમેદવારને ખાતા મળ્યું હોય એવી રીતે રેડ થઈ ગયા છે પરંતુ ક્યાંક ભારતીય જનતા પાર્ટીમાં રાજપૂત સમાજના નેતાઓ જવાબદાર છે એવું ગુજરાત રાજ્યના તમામ રાજપૂત સમાજના સંગઠનો દ્વારા કહેવામાં આવે છે ત્યારે આખરે જવાબદાર કોણ દિલ્હીની મોદી સરકાર હાઈકમાન્ડ કે પછી ખુદ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી કે પછી અમિત શાહના ઇશારે ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા વટથી જાહેરમાં સિક્યોરિટી ગાર્ડ સાથે પ્રચાર પ્રસાર અને ટીવી પર નિવેદની આપી રહ્યા છે આવા સણગનતા અને સડકતા સવાલ જવાબ સાથે સમગ્ર ગુજરાતમાં રાજપૂત સમાજ લાલ ધૂમ થઈ ગયો છે ત્યારે હવે ગુજરાતની લોકસભાની ચૂંટણીની ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે શું ગુજરાતમાં છબ્વીસ બેઠકો પર ભાજપનો ભગવો લહેરાય કે પછી આઠ બેઠક ખોવાનો વારો આવે એવો અવારનવાર સમય જ બતાવ વર્ષ બે હજાર ઓગણીસમાં પાટણ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાબી લાખો મતો મેળવી વિજય મેળવ્યો હતો અને કાંકરેજ વિધાનસભા મતવિસ્તારમાંથી બત્રીસ હજાર જેટલા મતોની લીડ મળી હતી ત્યારે હવે બે હજાર ચોવીસમાં કાંકરેજ તાલુકાની જનતા અને રાજપૂત સમાજના મતદારો શું ભાજપ તરફથી મતદાન કરશે ખરા

લડાઈમાં ખરા ઉતરશે એ વાત નક્કી છે રૂપાલા રાજપૂત સમાજ વિશે જે ના બોલવાની વાતો કરી એનાથી રાજપૂત સમાજ નારાજ થઈ અને ભાજપને ઉપર લેવલે ખૂબ પ્રયત્ન કર્યા મનાવા કે ભાઈ આ રૂપાલાને ફોર્મ પાછું ખેંચાવો ભાજપે એક પણ ના સાંભળ્યું વર્ષોથી ભાજપ હારું જેટલાય પક્ષ અંગાત્ વિરોધ કર્યો કેટલાય લોકો વિરોધ કર્યો એમ છતાં પણ આજે કોંગ્રેસની મીટિંગમાં જવું પડ્યું અને ભાજપ વિરુદ્ધમાં વોટિંગ કરી અને કોંગ્રેસને જીતાડવાની ખાતરી આપી છે મહાકાલ સેના કરણી સેના અને કોંગ્રેસ તાલુકાના દરેક રાજપૂત યુવાનો દરેક ગામમાંથી યુવાનો હાજર હતા અને જંગી બહુમતીથી ભાજપને હરાવશું હરાવશું ને હરાવશું જય મહાકાલ